સો આ જે ત્રણ દિવસની આપણે કોન્ફરન્સ રાખવામાં આવી છે, એશિયાના માલધારી બહેનોની કોન્ફરન્સ છે. આ કોન્ફરન્સમાં એશિયાના જે અલગ અલગ દેશના માલધારીઓ છે, માલધારી બહેનો છે ખાસ કરીને, એ હાજર રહ્યા છે. અત્યારે હાલ કોન્ફરન્સમાં બાર દેશોના, એટલે સેન્ટ્રલ એશિયાથી કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, મંગોલિયા અને સાઉથ એશિયાના નેપાળ, બાંગ્લાદેશ, ભૂટાન, શ્રીલંકા અને અફઘાનિસ્તાનના બહેનો આપણી સાથે હાજર છે. આ ઉપરાંત ભારતના અલગ અલગ રાજ્યોના લદ્દાખ, સિક્કિમ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ જેવા બારેક રાજ્યોના બહેનો આપણી સાથે હાજર છે. આ જે આખો કાર્યક્રમ છે એ બે મુદ્દાઓ પર આધારિત છે. એક એ છે કે બે હજાર છવ્વીસનું વર્ષ એ માલધારી અને ચરિયાણનું વર્ષ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે. તો આ વર્ષના અનુસંધાને અમે આ એક કાર્યક્રમની શરૂઆત કરી હતી. સાથે સાથે બે હજાર દસમાં મેરામાં એક માલધારી બહેનોનું ઘોષણા પત્રક ખુદ માલધારી બહેનો દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. તો આ બે દિવસ દરમિયાન, જે દસ અને અગિયાર છે અમદાવાદ યુનિવર્સિટીમાં, બે દિવસ દરમિયાન એ મેરા ઘોષણાપત્ર જોવામાં આવશે. એમાં અલગ અલગ ચર્ચાઓ થશે, જેમાં અમે સરકારી પ્રતિનિધિત્વ પણ છે, સંયુક્ત રાષ્ટ્રના FAO કરીને જે સંસ્થા છે એના પ્રતિનિધિત્વ પણ છે, રિસર્ચર પણ છે અને એકેડમિયન પણ એની સાથે સામેલ છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.